કોંગ્રેસ ઉમેદવાર રમેશ ચાવડાએ કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં બોગસ એજન્ટને મતદાન મથકથી ઝડપી પાડ્યો હતો. આ અંગે કડી વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસ ઉમેદવાર રમેશ ચાવડાએ કુંડાળા ગામે બુથ નંબર 160 રૂમ નંબર 4માં બોગસ એજન્ટ ઘૂસ્યો હોવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો. તેમણે કહ્યું કે હું આ અંગે પ્રિસાઇડિંગ ઓફિસર વિરુદ્ધ પ્રાંત અધિકારીને ફરિયાદ કરીશ. કડીના કુંડાળ ખાતે મતદાન એજન્ટ બોગસ હોવાના આક્ષેપ સાથે મતદાન કર્યું. એજન્ટે ફરાર થયો. તે જે મીડિયા સમક્ષ આવીને નિવેદન આપ્યું કે કોંગ્રેસના ઉમેદવારે આક્ષેપ કરતા વિવાદ ના સર્જાય તે માટે હું બહાર નીકળી ગયો હતો, પરંતુ હું બોગસ એજન્ટ નથી. બોગસ એજન્ટ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હોવાની બાબત સામે આવી છે. બોગસ એજન્ટના આક્ષેપ કર્યા યુવક અપક્ષ ઉમેદવારનો એજન્ટ નીકળ્યો. કડીના કુંડાળ મતદાન મથક પર કોંગ્રેસ ઉમેદવાર રમેશ ચાવડાએ જે યુવક પર બોગસ એજન્ટના આક્ષેપ કર્યા, યુવક અપક્ષ ઉમેદવારનો એજન્ટ હોવાનું સામે આવ્યું. વિરલ પટેલ નામના યુવક સામે આવીને પ્રતિક્રિયા આપતા કહ્યું કે પોતે અપક્ષ ઉમેદવાર નરેન્દ્રભાઈ કરશનભાઈ રાઠોડનો એજન્ટ છે.
ચૂંટણી એજન્ટ બેસી ગયો અહીંયા અને એને નકલી ચૂંટણી એજન્ટનો કોઈ ક્વોલિફિકેશન કે કશું જોયા વિના અહીંયાથી પ્રિસાઇડિંગ અધિકારીએ એને આઈડેન્ટિટી કાર્ડ પણ ઇસ્યુ કરી દીધું. આઈડેન્ટિટી કાર્ડ ઇસ્યુ કરી દીધું, બેસી ગયો. હું અહીંયા અત્યારે ચેકિંગમાં આવ્યો તો એને મેં કહ્યું કે ભાઈ, તું કઈ પાર્ટીમાંથી બેઠો છે ભાઈ? તો એણે કહ્યું કે હું અપક્ષમાંથી બેઠો છું. હવે અહીંયા અપક્ષ તો કોઈ છે જ નહીં.
તો જે બોગસ એજન્ટ હોવાનું આક્ષેપ કરવામાં આવતો હતો તે અપક્ષ ઉમેદવારનો એજન્ટ હોવાનું સામે આવ્યું છે. વિરલ પટેલ નામના આ યુવકે સામે આવીને પ્રતિક્રિયા આપતા કહ્યું કે પોતે અપક્ષ ઉમેદવાર નરેન્દ્રભાઈ કરશનભાઈ રાઠોડનો એજન્ટ છે. કોંગ્રેસ ઉમેદવાર મતદાન મથકમાં અંદર આવીને બધા ફોર્મ ચેક કરવા લાગ્યા. કોઈ વિવાદ ન થાય એટલા માટે હું બહાર નીકળી ગયો હતો અને હું ભાગ્યો ન હતો. કડીના કુંડાળા મતદાન મથક પર કોંગ્રેસ ઉમેદવાર રમેશ ચાવડાએ જે બૂથ પર બોગસ એજન્ટના આક્ષેપ કર્યા તે સાચો એજન્ટ નીકળ્યો હોવાનું સામે આવ્યું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, જે બોગસ એજન્ટનો આક્ષેપ થયો તે એજન્ટ સાચો નીકળ્યો, તે અપક્ષ ઉમેદવારનો એજન્ટ હોવાનું સામે આવ્યું, તેમણે પ્રતિક્રિયા પણ આપી, વિગત જણાવશો.
જે અત્યારે હાલ વાત કરવામાં આવે તો કડી ખાતે અત્યારે હાલ જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તેના અનુસંધાને અત્યારે હાલ ચાંપતો પોલીસ બંદોબસ્ત અહીંયા કડી વિધાનસભાની બેઠક પર કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં જે મતદારો છે તે મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. કુંડાળ એક ગામ એવું આવેલું છે જે ગામમાં અતિ સંવેદનશીલ ગામ હોવાના કારણે અહીંયા ચાંપતો પોલીસ બંદોબસ્ત હતો. તેમ છતાં પણ જે ચૂંટણી ઉમેદવાર છે કોંગ્રેસના તે રમેશભાઈ ચાવડા તે અહીંયા પહોંચ્યા હતા અને જે અપક્ષનો ઉમેદવાર છે તેના એજન્ટ સામે આક્ષેપ કર્યા હતા અને આક્ષેપ એવા કર્યા હતા કે તું એજન્ટ કોની પાર્ટીનો છે, શા કારણથી અહીંયા બેઠો છે, જેવા આક્ષેપ કરવાના કારણે જે એજન્ટ હતો, જે અપક્ષનો ઉમેદવાર હતો તે વિરલ પટેલ ત્યાંથી ભાગી ગયો હતો કે વિવાદ વધારે સર્જાય નહીં, જેના કારણે આ જે કુંડાળ સીટ હતી તે ચોક્કસથી વિવાદમાં આવી હતી.
જે ઉમેદવાર છે તેમને એવો આક્ષેપ કર્યો હતો કે જે આ બોગસ એજન્ટ છે તેને અત્યારે બેસાડવામાં આવશે અને મતદાન કરવામાં આવતું હોય તેવું અત્યારે હાલ આક્ષેપ કરવામાં આવશે. પરંતુ જેનકેન પ્રકારે જે એજન્ટ છે તે પોતે જ જાતે જ મીડિયા સમક્ષ આવીને આ વિવાદનો જે વંટોળ હતો તે ટાળી દેવાનો પ્રયાસ કર્યો હતો અને તેમણે જાતે જ કહ્યું હતું કે હું જાતે અપક્ષનો ઉમેદવારનો એજન્ટ છું, મારા પાસે સહી સિક્કા વાત સાથેનો આ જે મત હોય છે તેમાં બેસવાની છૂટછાટ મને મળી છે અને જેના અનુસંધાને જે આ સમગ્ર બાબત છે તેમાં એવું સ્પષ્ટ તેમણે સૂચન કર્યું હતું કે આ વિવાદ ન સર્જાય તેના અનુસંધાને હું અહીંથી નીકળી ગયો હતો. રમેશ ચાવડાએ જે આક્ષેપ કરે છે તે ખોટા છે. કડી અત્યારે હાલ સામાન્ય રીતે જે આમ જોવા જઈએ તો વરસાદી વાતાવરણ છે, પણ એનકેન પ્રકારે અત્યારે હાલ મત કુટીર સુધી મોટી સંખ્યામાં લોકો મતદાન આપવા માટે આવી રહ્યા છે. અપંગ હોય, વડીલ હોય, વૃદ્ધો હોય અને 18 વર્ષ કરતા મોટી સંખ્યામાં જે લોકો છે તે અત્યારે હાલ મતદાન કુટીર સુધી આવીને મતદાન કરી રહ્યા હોય. શાંતિપૂર્ણ માહોલમાં એક આ વિવાદ સર્જાયા બાદ કોઈ પણ અત્યારે હાલ વિવાદ નથી ને શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે મતદાન સર્જાતું હોય એવું અત્યારે હાલ સ્પષ્ટ જણાઈ રહ્યું છે.
જે દરેક પક્ષ છે એ જીતના દાવા કરી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર રમેશ ચાવડાએ કહ્યું કે હું 10,000 મતથી લીડથી જીતવાનું છું. દરેક પક્ષ જીતના દાવા કરી રહ્યું છે, તે અંગે અપડેટ જણાવશો.
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો કડીની વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તેમાં 2.5 વર્ષ હજુ બાકી છે. તેમાં અત્યારે પોતપોતાના પક્ષો દ્વારા અત્યારે હાલ મત મેળવવાનો જે છેલ્લી ઘડીનો જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. એડી ચોટીનો જોર ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે શંકરસિંહ વાઘેલાની જે પાર્ટી છે તેના ઉમેદવાર સહિતના 8 ઉમેદવાર અત્યારે હાલ મેદાને છે. મતદાન મથક સુધી અત્યારે હાલ મતદારો આવી રહ્યા છે. ભાજપ પણ પોતાની જીતનો દાવો કરી રહી છે, કોંગ્રેસ પણ જીતનો દાવો કરી રહી છે, પરંતુ રમેશભાઈ ચાવડાએ અત્યારે હાલ 10,000 મતનો જે જીતનો દાવો કરી રહ્યા છે તે જોતા આ જે સમગ્ર બાબત છે તેમાં ચોક્કસથી એમનું આકર્ષણ ખેંચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેઓ પહેલા પણ ચૂંટણી જંગ જીતી ચુક્યા છે, એટલે કાંટાની ટક્કર એમ કહી શકાય ભાજપ કોંગ્રેસ વચ્ચે સર્જાશે. પણ મતદાન કોણ કેવી રીતના થાય છે અને કેટલી સંખ્યામાં થાય છે તે અત્યારે હાલ જોવું રહ્યું.
આભાર સંકેત, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો કડી વિધાનસભા પેટા ચૂંટણી પર મતદાન થઈ રહ્યું છે. એક તરફ બોગસ એજન્ટ હોવાનો આક્ષેપ થયો હતો, પરંતુ એજન્ટે ખુદ પ્રતિક્રિયા આપી હતી અને તેને અપક્ષ ઉમેદવારના એજન્ટ હોવાનું ગણાવ્યું હતું.